ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. આપણે તડકાના જો આવી ગયા છીએ મેળે અને મેળાની બાજુમાં છે સિંગ આપણી. કેવી દેખાય જરા કોમેન્ટ બોક્સમાં લખજો. એ લીલી લીલી બધી સિંગ જ દેખાય જો, આમ સુધી, અહીં સુધી, ત્યાં શેડા લગન. એ છે મિત્રો તુર. જુઓ તમે, સામ છે સુધી હેંડા લગન તુર દેખાય તમારે. જો કેવી તુર આવી ગઈ, જો કેવી તુર છે, જરાક કોમેન્ટમાં કહેજો. મિત્રો, હવે આપણે જવાનું છે વાડીએ, કપાસમાં હાથી હાલે ના. આ છે આપણી માણકી. મિત્રો, હવે આપણે જઈએ છીએ પાણી દેવા. આપણી માણકી થઈ ગઈ છે રસ્તે હાલતી. મિત્રો, જો આપણે આવી ગયા છીએ વાડીએ ને આ છે આપણો કપાસ. જુઓ, ઓલા વડલા લગન, ત્યાં આ લીમડા લગન આપણો કપાસ છે. જુઓ કેવો છે, જરા કોમેન્ટ બોક્સમાં લખજો. વણ બંધાઈ ગયું છે, જુઓ તમે, એવડું એવડું વણ થયું છે. મિત્રો, હવે હાથી હાલવા મળ્યું છે. મિત્રો, હવે અમે જઈએ છીએ ઘર બાજુ. આ છે આપણા કઠોળ, જુઓ તમે. એટલે મિત્રો, જો આપણે ગાડી લઈને જતા હતા તો કેટલું પાણી આવી ગયું. જુઓ તમે, આ બધું પાણી જાય છે. જુઓ, આ બાજુથી પાણી આવે, આ બાજુ જાય છે. જો તમને બતાવું કેટલું પાણી જાય. ફાઇનલી મિત્રો, તમે જુઓ પાણી કેટલું પાણી જાય, કોમેન્ટ કરજો કેટલું પાણી જાય. જુઓ, સામેથી પાણી આવે બધું, જો અહીંયા જાય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.